જુનાગઢમાં સ્વદેશી સ્થાનિક ઉત્પાદનોના સો જેટલા સ્ટોલ સશક્ત નારી મેળાનો શુભારંભ થયો છે. જૂનાગઢમાં મહિલાઓની ઉત્તમશીલતા અને સ્વદેશી વસ્તુઓના પ્રોત્સાહન આપવા માટે રાજ્યના સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગના જિલ્લા પ્રભારી મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા દ્વારા મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, લોકલ સ્વદેશી ઉત્પાદન એટલે કે નારીનું સશક્તિકરણ, ખાસ કરીને સરકાર દ્વારા નારી સશક્ત પગભર થાય તે માટે સો જેટલા સ્ટોલ અહીંયા મહિલાઓને એકદમ ફ્રીમાં ફાળવવામાં આવ્યા છે.
મારું નામ અંજનાબેન મકવાણા છે. સ્વદેશી આપણે જુનાગઢમાં ખાસ આયોજન કરેલ છે અને આજે જે ઉદ્ઘાટન કલેક્ટર સાહેબ દ્વારા થયું છે અને આમાંથી અમને લેડીઝને કે આપણે ખૂબ લાભ થાય છે, મહિલાને એમ કે આર્થિક રોજગારી મળી રહે છે અને ખૂબ રિસ્પોન્સ પણ બહુ સરસ મળે છે.
કેટલો પ્રોડક્ટ બનાવી તમે?
અમારે પંદરથી સોળ મારી પ્રોડક્ટ છે અને રિસ્પોન્સ બહુ સરસ મળે છે. મારે મારે હર્બલ પ્રોડક્ટ છે બધી, aloe vera gel, wax powder છે, સાબુ છે, ફેસવોશ છે, પછી પગના વાઢિયા માટેનો પગના વાઢિયા માટેનો મલમ છે, આ રીતે એલોવેરા જેલ છે, પગના વાઢિયાનો મલમ છે, એ રીતના બધી હર્બલ પ્રોડક્ટ છે મારે.
કેવા પ્રકારની પ્રોડક્ટ છે?
હું કવિતા પરીખ, જુનાગઢથી. મારું બ્રાન્ડ નેમ છે કચ્છી ક્રિએશન અને હું બધું ટાંકા મગાવી અને પહેલાં સ્ટીચ કરાવું અને પછી એના ઉપર હેન્ડવર્ક કરાવું છું. મારી અંદર પાંચ છ કારીગર બી છે અને મારું વધારે પડતું આ કોટનનું, ખાદી કોટનમાં પેર બનાવું છું, કુર્તી બનાવું છું અને આ બધું મારું હેન્ડવર્ક, મારી પોતાની જ ડિઝાઇન કરેલું હેન્ડવર્ક છે. અત્યારે અહીંયા ગવર્મેન્ટે જે મહિલાને આગળ આવવા માટેની જે તક આપી છે, એમાં મને બી જિલ્લા ઉદ્યોગમાંથી સ્ટોલ ફાળવવામાં આવ્યો છે.
આમાં કેટલો તમને પૈસા કેટલા મળતા હોય બેન, કેવી રીતે?
સારું થાય છે. અહીંયા આવી રીતે એક્ઝિબિશનમાં ઊભા હોય તો અત્યારે ઓનલાઈનના જમાનામાં લોકલ ફોર વોકલમાં કોઈ આવતું નથી, પણ આ ગવર્મેન્ટની જે આટલી સારી વ્યવસ્થા છે એના હિસાબે અમને સારો રિસ્પોન્સ મળે છે અને સારું કમાઈ લે છે.
મારું નામ ગુજરાતી ગુંજન છે. હું ટીવાય બીએ ઇકોનોમિક્સમાં એમ એમ ઘોડસરા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું અને ગુજરાત ગવર્મેન્ટ સરકાર દ્વારા એક નવો વિષય દાખલ કરવામાં આવેલો છે, જે ઇન્ટર્નશીપ છે. ઇન્ટર્નશીપમાં કોઈ પણ સ્થળે જઈ, એટલે ઉદ્યોગ છે, કોઈ એવી ગવર્મેન્ટ જોબ છે, સરકારી કંઈ સંસ્થા છે જેમાં કામ ચાલુ છે, એ સ્થળે જઈ અને તમારે ત્યાં અભ્યાસ કરવાનો છે, ત્યાં શું શું બને છે અને આપણે પણ એ અભ્યાસ કરવાનો, જેથી આપણામાં એ સ્કિલ ડેવલપ થાય. એ માટે આ એક વિષય દાખલ કરવામાં આવેલો છે અને એમાં અમે આ એક વિષય છે એવામાં ઇન્ટર્નશીપમાં અમે ગયા છીએ અને એમાં પ્રકૃતિ
ક્યાં આવ્યા ક્યાં આવ્યા છો તમે?
ગીર અહીંયા લોકલ ફોર વોકલ એવા સ્થળે અમે આવ્યા છીએ, જ્યાં સ્વદેશી કાર્યક્રમ કરવામાં આવેલો છે, કે જે બધી સ્વદેશી વસ્તુઓનું ઉત્પાદન કર્યું છે અને એનું વેચાણ કરે છે. તો અમે અહીંયા મેડમ સાથે કે કેવી રીતે આ વસ્તુનું માર્કેટિંગ કરવું, લોકો કઈ રીતે એનું વેચાણ કરે છે એ અમે શીખીએ, એ સ્કિલ અમારામાં ડેવલપ થાય એ માટે અમને મેડમે અહીંયા બોલાવ્યા છે. તમારો આભાર. Thank you.
જુનાગઢની અંદર આ સ્વદેશી સ્ટોલ કરવામાં એક્સપો એટલે આમાં જે મહિલાઓ પગભર થાય એટલા માટે સરકાર ખાસ આમાં કામ કરી રહી હોય. આજે ઉદ્ઘાટન કરવામાં આવેલી છે અને તમે જોઈ શકો છો કે આ મહિલાઓ બધી જ છે તો ઘરે જ પ્રોડક્ટ બનાવતી હોય. આપણે પૂછીએ, બેન તમારું નામ શું છે?
મારું નામ ભાવના ધીરજ ભલાણી, જુનાગઢમાં જ રહું છું અને વૃંદાવન ગીર ગૌ સંવર્ધનના નામથી અમારી પોતાની ગૌશાળા છે.
એટલે બેન આ કેવી રીતે બધી આ પ્રોડક્ટો બનાવો છો, શેમાંથી બને છે,
એ બધી પ્રોડક્ટ છે ગાયના ગોબરમાંથી બને છે અને પચાસથી પંચાવન જેટલી પ્રોડક્ટ છે એ અમે ગોબરમાંથી બનાવીએ છીએ. હજી પણ વધારે પ્રોડક્ટ બનાવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ.
કેટલી પ્રોડક્ટો બને બેન અને આ વેચાણ કેવી રીતે કરો?
એટલે પ્રોડક્ટ તો ગાયના ગોબરમાંથી ઈચ્છીએ તો ઘણી બધી, આખું ઘરના બધી સુશોભનથી લઈને ઘરમાં રસોડાની અંદર વપરાય પેન સ્ટેન્ડ છે, ચમચીના સ્ટેન્ડ છે, ઘણું બધું થાય છે. એટલે અસંખ્ય પ્રોડક્ટ બને છે જે હેલ્થને રિલેટેડ છે. બીજું કે આ જે ઇકો ફ્રેન્ડલી બ્રિક્સ છે, તો આ ઈંટ જે છે એ આખું બનાવવાથી ટેમ્પરેચર આખું મેન્ટેન થતું હોય છે અને એનો ક્રેઝ અત્યારે ખૂબ આવ્યો છે, કારણ કે વર્તમાન સમયની અંદર આપણે જોઈએ છીએ તો ખૂબ જ વાતાવરણ આખું દૂષિત થયું છે અને એના કારણે ટેમ્પરેચર વધતું જાય છે. તો એને એનાથી બચવા માટે અને રેડિયેશનથી બચવા માટે એક ગાયનું ગોબર જ માત્ર એક એવું જે છે કે જે માણસને રેડિયેશનથી બચાવે છે અને ભવિષ્યની અંદર આને બાજુ બધાને વળવું જ પડશે. અને એક બ્રિક્સ બનાવવાનો એટલો જ મહત્વ છે કે પહેલાં લીપણના ઘરની અંદર રહેતા હતા તો લોકોની હેલ્થ સારી રહેતી હતી અને અત્યારે એનાથી દૂર થઈ અને આપણે આખા સિમેન્ટ કોન્ક્રીટના જંગલ શરૂ કરી દીધા છે, તો એને ફરી પાછા પ્રકૃતિ બાજુ લોકોને લઈ આવવા માટે થઈ અને ગાય બાજુ બધાને વળવું જ પડશે અને ગોબર બાજુ પણ વળવું જ પડશે.
એટલે બેન આ બધા જે સ્ટોલો છે એટલે આમાં પગભર મહિલા થતા હોય, તમે આમાં પૈસા તમને મળે છે શું છે?
એટલે જ્યારે જ્યારે સરકારશ્રી દ્વારા જ્યારે પણ સ્ટોલ આપવામાં આવતા હોય, અત્યારે અમને મહિલા બાળ વિકાસ નિગમ તરફથી મને સ્ટોલ આપેલો છે, તો એવરેજ ત્રણ દિવસ ચાર દિવસના સ્ટોલ થતા હોય તો એમાં રૂટીન એવરેજ લગભગ ત્રીસ ચાળીસ હજાર પિસ્તાળીસ હજાર સુધીનું સેલિંગ થતું હોય છે. એટલે બહેનોને આનાથી રોજગારી મળે જ છે.
એટલે બેન આ જે તમે ઘરે જ જે પ્રોડક્ટ બનાવો છો એટલે આખા વર્ષમાં તહેવારો પણ આવતા હોય, આ વેચાણને બધું કેવી રીતે કરો છો તમે?
વેચાણ બધું ઘરેથી કરીએ છીએ. દાખલા તરીકે ગણપતિ છે તો ભાદરવા મહિનાની અંદર ગણપતિની સિઝન આવતી હોય તો જો આ બધા ગણપતિ આપ જોઈ રહ્યા છો તો એ ગણપતિનું સેલિંગ થતું હોય છે. ગઈ વખતે સિત્તેર પંચોતેર મૂર્તિ મેં સેલિંગ કરેલી હતી. એટલે લોકોની હવે ડિમાન્ડ વધતી જાય છે.
ઇકો ફ્રેન્ડલી Eco
eco friendly Ganpati totally જે આખા ઘરે અને ક્યાંય બહાર જવું પડતું નથી, ઘરે જ ઓગળી જાય છે અને ઘરના ગમલામાં જ એનું આખું ખેતર ખાતર થઈ જતું હોય છે. પછી દિવાળી આવે તો એની સિઝન હોય છે. નવરાત્રીની અંદર ધૂપ બધા અલગ અલગ પ્રકારના હોય છે. હવન કાસ્ટ બનાવીએ છીએ તો દરેક વખતે હવન થતો હોય તો એ કાસ્ટ લાકડા ન કાપવા પડે, કાસ્ટનું કાસ્ટ અને ગોબરનું ગોબર પવિત્રાને પવિત્રતાની દ્રષ્ટિએ પણ સારું જ છે. એટલે હવન કાસ્ટ પણ બનાવીએ છીએ અને એનો સારી રીતે ઉપયોગ કરે છે લોકો.
એટલે તમે જોઈ શકો છો આ આ બધા સ્ટોલ છે, જોઈ શકો છો આ. એટલે બધી જ પ્રોડક્ટ અહીંયા સ્વદેશી, એટલે ઘરે જ જે બહેનો પ્રોડક્ટો બનાવે, પછી ઇકો ફ્રેન્ડલી હોય, કટલેરી હોય, હોજિયરી હોય, આ કપડાં ને બધી જ વસ્તુ. તો સરકાર દ્વારા લગભગ સૌથી વધારે સ્ટોલ જુનાગઢની અંદર ફાળવવામાં આવેલા છે અને બધે જ બહેનો પગભર થાય અને સ્વદેશી બધા જે ખરીદી કરે અને પ્રાકૃતિક જ બધું, એટલે ઘરમાં પણ ફાયદો થાય. બેને કીધું કે હવે ગરમીનું પ્રમાણ વધી ગયેલું છે તો ઇકો ફ્રેન્ડલી ઈટ પણ બેન દ્વારા બનાવવામાં આવેલી છે, એટલે ઠંડુ રહે, હેલ્થ પણ સારું રહે. અને ખાસ તો મહિલાઓ પગભર થાય તો ઘરે બનાવેલી પ્રોડક્ટો ખાસ આ બજારમાં વેચાઈ શકે. Mahesh Kathiria, Divyang news, Junagadh.
Mahesh Katheriya, Divyang news, Junagadh.